નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં મિત્રો વાવાઝોડું સક્રિય બન્યું. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી મિત્રો એકવાર ભારે વરસાદની આગાહીઓ કરી દીધી છે, જેમાં મિત્રો જણાવ્યું છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં મિત્રો વડોદરા, નડિયાદ, આણંદ તેમજ મિત્રો ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી મિત્રો ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે મિત્રો ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાના કારણે બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે વાવાઝોડા તરફ જતો હતો તે વાવાઝોડું થમી જતા મિત્રો તેના કારણે બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર વધુ મિત્રો સક્રિય થશે તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 20 કિમી સુધી નહીં ભરવો પડે ટોલ ટેક્સ, તો તેવું મિત્રો નીતિન ગડકરી જણાવી રહ્યા છે. જ્યારે મિત્રો નીતિન ગડકરીએ એક મોટી જાહેરાત કરતા જણાવ્યું, જેમાં હવે 20 કિમી સુધી હાઈવે ઉપર વાહન ચલાવવા ઉપર કોઈ ટેક્સ નહીં લાગે. જો કોઈ ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ એટલે કે GNSSથી સજ્જ છે અને તે કામ કરી રહ્યું છે તો તે વાહન હાઈવે અથવા એક્સપ્રેસ વે પર દરરોજ 20 કિમી સુધી ચલાવવા માટે કોઈ ટોલ ટેક્સ આપવો નહીં પડે. આ સુવિધા ટેક્સી નંબરવાળા વાહનો માટે નથી, પરંતુ મિત્રો ફક્ત ખાનગી વાહનો ધરાવતા લોકો માટે જ આ ઉપલબ્ધ રહેશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે, જેમાં પીએમ કિસાનનો 18મો હપ્તો જાહેર મિત્રો થઈ ગયો છે. જેમાં મિત્રો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આમાંથી મિત્રો ઘણી યોજનાઓ ખેડૂતો માટે પણ છે. ભારત એક મિત્રો કૃષિ પ્રધાન દેશ છે અને ભારત સરકાર ખેડૂતોના હિત પર વિશેષ મિત્રો ધ્યાન આપી રહી છે. આથી મિત્રો સરકાર ખેડૂતો માત્ર સમયાંતરે અનેક પ્રકારની યોજનાઓ મિત્રો લાવતી રહે છે. જ્યારે મિત્રો વર્ષ 2019માં ભારત સરકારે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક યોજના મિત્રો શરૂ કરી હતી. આ યોજનાનું નામ હતું મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાન કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર મિત્રો લાભાર્થી ખેડૂતોને વાર્ષિક મિત્રો 6000 રૂપિયા પ્રદાન કરે છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. હવે જુલાઈ મહિના પછી મિત્રો ચોથો મહિનો ઓક્ટોબર રહેશે. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો મિત્રો બહાર પાડવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શહેરોમાં ખાડા પૂરવા માટે વધારાની ગ્રાન્ટ આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાનગરપાલિકાના વિસ્તારના ધારાસભ્યને મત વિસ્તારમાં રોડ રસ્તાના કામો માટે ધારાસભ્ય દીઠ મિત્રો 2 કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ મંજૂર કરી છે.
જેમાં 43 ધારાસભ્યોને મળશે મિત્રો કુલ 86 કરોડ રૂપિયા. માર્ગ મકાન વિભાગ દ્વારા તેને મિત્રો ફાળવવામાં આવશે. અને મિત્રો ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનનું ત્વરે મરામત કાર્ય હાથ ધરી શકાશે તેવું મિત્રો જાહેરાત કરીને મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે કેન્સરની દવાઓના મિત્રો ભાવ ઘટાડ્યા. તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષસ્થાનની બેઠકમાં મળેલી મિત્રો જીએસટી કાઉન્સિલની બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં મિત્રો કાઉન્સિલે કેન્સરની દવાઓ ઉપરના જીએસટીમાં ઘટાડો કર્યો છે. હવે મિત્રો કેન્સરની દવાઓ ઉપર 12%ને બદલે 5% જીએસટી લાગશે. જીએસટીમાં મિત્રો ઘટાડાથી કેન્સરની દવાઓના ભાવ મિત્રો ઘટશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મોંઘવારીમાં થયો વધારો. તો મિત્રો ભારે વરસાદના પગલે શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓના મિત્રો બજેટ ઉપર અસર થઈ છે. માર્કેટમાં ડુંગળી 60 રૂપિયા પ્રતિ કિલો પહોંચી છે, જ્યારે મિત્રો પરવરનો ભાવ 100થી મિત્રો 120 રૂપિયા પ્રતિ કિલો પહોંચ્યો છે. જ્યારે મિત્રો કંકોડાનો ભાવ પ્રતિ કિલો મિત્રો 140થી 150 પ્રતિ કિલો પહોંચ્યો છે. જ્યારે મિત્રો ફ્લાવરનો ભાવ 100થી મિત્રો 120 સુધી પહોંચી ગયો છે. જ્યારે ગવારનો ભાવ 80થી 100 અને મિત્રો કોથમીરનો ભાવ 300 રૂપિયાએ પહોંચ્યો છે. જ્યારે મિત્રો લીંબુના ભાવની વાત કરીએ તો તે મિત્રો 200 રૂપિયે પ્રતિ કિલો પહોંચી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન વિતરકોની મિત્રો મનમાની હવે નહીં ચાલે. ગુજરાતના મિત્રો 73 લાખ એનએફએસએ એટલે કે મિત્રો નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટના કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય મિત્રો લેવામાં આવી ગયો છે. જેમાં મિત્રો હવેથી રેશન વિતરકો દુકાન બંધ નહીં રાખી શકે, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપીને જવું પડશે. ચાર્જ કોને સોંપ્યો છે તેની પણ જાણ કરવી પડશે. દુકાનો બંધ હોવાથી ફરિયાદો વધતા સરકાર દ્વારા મિત્રો આ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો 60,000 રૂપિયાની સહાય. તો મિત્રો ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મિત્રો મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના મિત્રો શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે મિત્રો ઓળખાતી મહિલાઓને ખેડૂતોને મિત્રો વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ માટે જેમ કે મિત્રો પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણની મદદ કરશે. તેની મિત્રો સેવાઓ માટે તેઓને 60,000થી મિત્રો 80,000 રૂપિયાની વાર્ષિક આવક મેળવી શકે છે. કૃષિ સખી બનવા માટે મિત્રો વ્યક્તિને યોજના માટે અરજી કરવી પડશે અને મિત્રો 56 દિવસ સુધી તાલીમ પણ લેવી પડશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મફત અનાજ માટે રાશન કાર્ડમાં આ કામ કરવું ફરજિયાત બની ગયું છે. સરકારે કરેલી જાહેરાત અનુસાર મિત્રો તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું મિત્રો ફરજિયાત કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો 30 સપ્ટેમ્બર સુધી જો કોઈ રાશન કાર્ડ ધારક ઈ કેવાયસી પૂર્ણ નથી કરતું, જેથી તેને રાશન કાર્ડ ધારકને સરકાર દ્વારા આપવામાં આવતું મફત અનાજ બંધ થઈ જશે. મિત્રો રાશન કાર્ડમાં જે લોકોના નામ છે તે તમામ લોકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે.
ઈ કેવાયસી માટે મિત્રો સરકારની રાશનની દુકાને જવું પડશે અને ત્યાં તમારું મિત્રો કેવાયસી કરાવી શકો છો અને મફત અનાજનો મિત્રો લાભ તમે લઈ શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલની કિંમત થશે અડધી તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું. તો મિત્રો કેન્દ્રીય માર્ગ અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરી એબીપીમાં મિત્રો લાઈવ થયા હતા, જેમાં મિત્રો મુખ્ય અતિથિ તરીકે હાજરી પણ આપી હતી. આ દરમિયાન મિત્રો નીતિન ગડકરીએ ટ્રાન્સપોર્ટ સિસ્ટમને લઈ મોટી મોટી મિત્રો વાતો પણ કરી હતી. આ દરમિયાન કેન્દ્રીય મંત્રીએ વૈકલ્પિક ઇંધણનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ સાથે મિત્રો ગડકરીએ તેમની કાર વિશે પણ જણાવ્યું હતું કે ઇથેનોલ ઉપર ચાલે છે. વધતા પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈ નીતિન ગડકરી મિત્રો ઇલેક્ટ્રિક વાહનો તરફ જવાની સલાહ પણ આપી હતી. ત્યારબાદ પોતાની કારનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે મારી આ કાર ઇથેનોલ ઉપર ચાલે છે. જો તમે આ કારની પેટ્રોલ સાથે સરખામણી કરો છો તો તેની કિંમત ઉપર પ્રતિ કિલોમીટરની 25 રૂપિયા છે, જ્યારે ઇથેનોલ સાથે તેની કિંમત તેનાથી પણ ઓછી છે. 1 લીટર ઇથેનોલની કિંમત 60 રૂપિયા છે, જ્યારે પેટ્રોલનો દર મિત્રો 120 રૂપિયાથી ઉપર છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની નવી ફાયદો અપાવતી 5 મોટી જાહેરાતોની વાત કરીએ તો શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આવનાર દિવસોમાં આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 5 વર્ષ માટે તેને લંબાવવામાં આવી છે. એ અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને આવનારા 5 વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. જ્યારે આગળ વાત કરીએ તો 100 શહેરીમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. પાંચમા નંબરની વાત કરીએ તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ચોથો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે, જેમના થકી મિત્રો એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી 25,000 ગામડાઓને જોડવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી પાસે 8,500ની કરાઈ માંગણી. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને 8,500 રૂપિયા આપવાની ગેરંટી પણ આપી હતી. કોંગ્રેસે ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર મહિલાઓએ ગેરંટી કાર્ડને લઈને પૈસા માંગવા માટે ઉમટી હતી. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ કહ્યું છે કે કોંગ્રેસને મત આપોને પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમણે સમજાવવી મુશ્કેલ થઈ ગઈ છે. બેંગ્લોરમાં પણ આવું થયું છે અને ચૂંટણી દરમિયાન મત મેળવવા માટે લોન માફી કરવા અને દેવા માફી કરવાની રાહતો પણ આપવામાં આવશે તેવી પણ જાહેરાતો કરવામાં આવી હતી અને લાલચો પણ આપવામાં આવી હતી. અત્યારે લોકો દ્વારા તેની માંગણીઓ પણ કરવામાં આવી રહી છે, પણ કોંગ્રેસ દ્વારા તેનો કોઈ પણ જવાબ આપવામાં આવી રહ્યો નથી. તો ખેડૂતો, તમારું શું કહેવું છે આના વિશે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સારા સમાચાર આવ્યા છે. તમારી પાસે પણ રેશન કાર્ડ છે અને તમે સરકારમાંથી મળનાર મફત રાશન યોજના સસ્તા દરવાળા રાશનનો ફાયદો લો છો તો આ સમાચાર તમારા માટે છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન સરકારની ધારકોને મોટી રાહત આપી છે, એટલે કે સરકાર રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી રહી છે.
સરકાર તરફથી આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખને ફરી મિત્રો એકવાર વધારી દેવામાં આવી છે. આ મિત્રો મોટી અને ખુશીની વાત કહેવાય. આ વખતે સરકાર તરફથી તેમાં 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે, એટલે કે મિત્રો 3 મહિના આ તારીખને લંબાવવામાં આવી છે. પહેલાં આધાર અને રાશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી મિત્રો, જેને વધારીને અત્યારે મિત્રો 30 સપ્ટેમ્બર કરવામાં આવી ગઈ છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા તેની નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ફાઇનાન્શિયલ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા કામ અટકી શકે છે, તેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવામાં સલાહ પણ આપવામાં આવે છે. સામાન્ય રીતે લોકો 18 વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે કેવી વ્યક્તિ એટલે કે 18 વર્ષની ઉંમર પહેલાં પણ તેના અરજી કરી શકો છો? મિત્રો, તમે તમારા બાળકના પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. તમને મિત્રો જણાવી દઈએ કે કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. આ માટે તમારા બાળકના માતા પિતા હોવાની વતી અરજી પણ મિત્રો તમે કરી શકો છો. એટલે કે મિત્રો તમારું બાળક 18 વર્ષથી નીચું છે તો તમે પણ મિત્રો પાન કાર્ડની અરજી, એટલે કે તમે એમના માતા પિતા છો તો તમે એની અરજી કરી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજનાની મંજૂરી. તો મિત્રો કેન્દ્રીય કેબિનેટે શુક્રવારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજનાની મંજૂરી આપી હતી, જેથી મિત્રો 3 કરોડ નવા મકાનો બનાવવાનો દાવો કરવામાં આવ્યો છે. પરંતુ મિત્રો વાસ્તવિકતા કંઈક અલગ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કેટલાય ઘરો બન્યા નથી. આટલી યોજનાઓ હોવા છતાં દેશના અનેક લોકો હજુ કાચા મકાનોમાં રહી રહ્યા છે. કેટલાય તો મિત્રો હજુ ઝૂંપડા બાંધીને રહે છે. ત્યારે મિત્રો સરકાર સામે સવાલો એ થાય છે કે હવે બીજા 3 કરોડ ઘરો બનાવવાની યોજનામાં સરકાર શું ઉણી ઉતરશે ખરી? તો મિત્રો તમે પણ આના વિશે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈ બજેટમાં મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો નાણામંત્રીએ બજેટમાં જાહેરાત કરી છે કે નિર્મલા સીતારમણે કહ્યું કે 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડને લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજે લોન પણ આપે છે. આ શોર્ટ ટર્મ લોનની ખેડૂતોની નાણાકીય જરૂરિયાતને પૂરી કરવામાં મદદ પણ કરશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4%ના દરે 3 લાખ રૂપિયાની લોન પણ મળે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા વૃદ્ધોને મળી રહી છે મોટી ભેટ. જેની મિત્રો વાત કરીએ તો દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને મિત્રો સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયો અભ્યુદય યોજના વેગ આપવાનો મિત્રો નિર્ણય કર્યો છે.
જેમાં મિત્રો બજેટમાં સરકારે આ માટે વરિષ્ઠ નાગરિકોને કલ્યાણ ફંડમાંથી 200 મિત્રો 79 કરોડ રૂપિયાની વિશેષ ફાળવણી કરી છે. આનો મિત્રો ખર્ચ દેશના વૃદ્ધાશ્રમોને અપગ્રેડ કરવાનો સાથે તેમનો વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી મિત્રો તબીબી સુવિધાઓ અને સાધનોને સજ્જ કરવા માટેના ખર્ચમાં આવશે. જેમાં મિત્રો વૃદ્ધોને ચશ્મા, વાંસ, શ્રવણ સાધન, વોકર વગેરે મિત્રો આપવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મળશે મિત્રો 20 લાખ રૂપિયાની સહાય. દેશમાં મિત્રો ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે. આ માટે મિત્રો સરકાર ઘણી યોજનાઓ પણ ચલાવે છે, જેમાંથી મિત્રો એક પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે. આ યોજના વિશે મિત્રો આજે આપણે એટલે કે મિત્રો 23 જુલાઈ 2024ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા લોનને લઈને મિત્રો મોટી જાહેરાત કરી હતી. આ લોનની મિત્રો લિમિટને વધારી દેવામાં આવી છે. જેનો આ લોન માટે શું અપડેટ આવી છે મિત્રો, જાહેરાતથી કોને લાભ મળશે? વાસ્તવમાં મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદના બજેટ રજૂ કરતી વખતે જાહેરાત કરી હતી કે હવે મુદ્રા લોન 20 લાખ રૂપિયા સુધી મળશે. જ્યારે પહેલાં મિત્રો આ લોન તેની સમય મર્યાદા મિત્રો 10 લાખ રૂપિયા સુધીની હતી. આવી સ્થિતિમાં મિત્રો મુદ્રા લોન લેનારા લોકોને આ જાહેરાતનો સીધો ફાયદો મિત્રો થશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બ્યુટી પાર્લર માટે મિત્રો 11,000 રૂપિયાની સહાય મળે છે. મિત્રો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. મિત્રો બ્યુટી પાર્લર સહાય યોજના ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. મિત્રો આ યોજના હેઠળ ગુજરાત રાજ્યમાં સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોના આ યોજનાનો લાભ આપવામાં આવે છે. મિત્રો જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને મિત્રો આ યોજના હેઠળ બ્યુટી પાર્લરની કીટ ખરીદવા માટે રૂપિયા મિત્રો 11,800 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે બહેનો આ યોજનાનો લાભ લેવા માંગે છે તેમને મિત્રો નજીકના ઓનલાઈન સ્ટોર પર જઈને તેની મિત્રો અરજી કરવાની રહે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.